પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં માનસિક રોગીઓની દવાનો જથ્થો પૂરતો ન હોવાથી દર્દીઓને પૂરતા પ્રમાણમાં દવા મળતી નથી, જેને લઈ પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ રામદેવભાઈ મોઢવાડિયાએ રાજ્ય સરકારને રજૂઆત કરી પૂરતો દવાનો જથ્થો આપવા માંગ કરી છે.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ છે, એની અંદર માનસિક રોગી હોય છે, એની દવાઓનો જથ્થો પર્યાપ્ત નથી. એને કારણે જે દર્દીઓ આવે છે એને સાત દિવસની મર્યાદિત દવા આપવામાં આવે છે અને ક્યારેક એમને બહારથી પણ ફરજિયાતપણે દવા લેવી પડે છે. આવા સંજોગોમાં રાજ્ય સરકારને મારી વિનંતી છે કે ભાવસિંહજી હોસ્પિટલની અંદર માનસિક રોગના દર્દીઓ માટે છે દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે. અત્યારે ડિપ્રેશનમાં ડિપ્રેશનના રોગીઓ અને માનસિક રોગીઓની સંખ્યા છે એમાં પણ ઘણો વધારો થયો છે. આવા સંજોગોમાં આ પ્રકારના દર્દીઓની ઓપીડી પણ અહીંયા ભાવસિંહજી હોસ્પિટલમાં ઘણી વધી છે, ત્યારે દવાનો પૂરતો જથ્થો હોવાને કારણે માનસિક રોગના દર્દીઓને માત્ર સાત દિવસની દવા લખી આપવામાં આવે છે, એટલે એને મિનિમમ પંદર દિવસની દવા લખાવી લખી આપવામાં આવે અને દવાનો પૂરતો જથ્થો ઉપલબ્ધ ઉપલબ્ધ કરાવવામાં આવે એવી રાજ્ય સરકાર પાસે મારી માગણી છે.